નસવાડી તાલુકાના આદિવાસી વિસ્તારના રસ્તા આઝાદી બાદ પણ બન્યા નથી, તેનો જાત અનુભવ કલેક્ટર અનિલ ધામેલિયાએ અનુભવ્યો. આદિવાસી વિસ્તાર કુપ્પાના યુવાનોએ વીડિયો કર્યો વાયરલ. નસવાડી તાલુકાની કુપ્પા જૂથ પાણી પુરવઠાની મુલાકાતે જતા કલેક્ટરની ગાડી ચડી ન શકી. કલેક્ટરની કાર કુપ્પા ગામના કાચા રસ્તાના ઢાળ ઉપર ચડી ન શકતા સ્થાનિક લોકો મદદે આવ્યા. સ્થાનિક આદિવાસીઓએ ટ્રેક્ટર બાંધી ગાડીને ઢાળ ચડાવ્યો. કલેક્ટર અનિલ ધામેલિયા 2 કિલોમીટર પગપાળા ચાલ્યા. દેશ આઝાદ થયો ત્યારથી કુપ્પા તેમજ આજુબાજુના આદિવાસીઓ રસ્તાના અભાવે વેઠે છે વેદના.